સાબરકાંઠાના વડાલીમાં સરપંચે પંચાયતને કરી તાળાબંધી. વડાલીની મેઘ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચે લગાવ્યા તાળા. પંચાયતમાં તલાટીની અનિયમિતતા સામે આક્રોશ. તલાટીએ સરપંચ સહિત સભ્યોના નંબર બ્લેકલિસ્ટમાં નાખ્યા હોવાના કર્યા કથિત આક્ષેપ. છેલ્લા કેટલાક સમયથી પંચાયતમાં તલાટીની અનિયમિતતા સામે રોષ. તાલુકા વિકાસ અધિકારી સહિત અનેક રજૂઆત છતાં પરિણામ શૂન્ય. મેઘ ગ્રામ પંચાયતમાં તાળાબંધીના પગલે તંત્ર પર ઉઠ્યા કથિત સવાલ. સરપંચ સહિત સદસ્યોએ પંચાયતને બંધ કરતા અનેક સવાલ ઉઠ્યા છે. તલાટી દ્વારા કોઈપણ પ્રકારનો યોગ્ય જવાબ ન અપાતા સ્થાનિકો સહિત સદસ્યોમાં કથિત રોષ. આવનાર દિવસોમાં તલાટી નિયમિત રહે તેવી સ્થાનિકોની માંગ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
મેદ ગ્રામ પંચાયત વોર્ડ નંબર છના સભ્ય ભાટી નરેન્દ્રસિંહ ભવાનસિંહ. અમારી ગ્રામ પંચાયત અ, મો- મોટો પેટાપરા ધરાવે છે, દસેક પેટાપરા અને છવ્વીસો એકાવનની વસ્તી ધરાવે છે. અમારા ગામના અરજદારો જ્યારે ત્યારે પંચાયતમાં સવારે દસથી લઈને પાંચના ટાઈમે આવે તો તલાટી હાજરીમાં અનિયમિત હોય છે, જવાબ પણ નથી આપતા અને એમને મારો ફોન પણ રિજેક્ટમાં મૂક્યો છે અને કોઈ પણ ફોન કરો તો એને ખરાબ જવાબ આપું છું. તો આ બાબતે ટીડીઓ સાહેબ ધ્યાન લઈ ઘટતું કરાવો.
મારું નામ વણકર ગોવિંદભાઈ રેવાભાઈ. મેં સસ્તા અનાજની દુકાન ચલાવું છું અને મેં ગ્રામ પંચાયતમાં અ, તલાટી શ્રી શ્રી, અ, સ્મિતભાઈ પટેલ એ રેગ્યુલર આવતા નથી અને ગ્રાહકોને પરેશાની થાય છે અને ફોન કરે છે તો ફોનનો જવાબ આપતા નથી. અને ફોન સવારે કર્યો હોય કે ઓફિસ ટાઈમ ફોન કરવાનો, ઓફિસમાં તો એ પંદર તારીખ પંદર ડિસેમ્બરે આવ્યા હતા, એ સુધી તો આવ્યા નથી. તેમનું કામ પડે તો અમારે શું કરવું? અને તલાટીને અ, કોઈ પણ ફોન કરે તો ફોનનો જવાબ પણ આપતા નથી. તેના માટે ટીડીઓ સાહેબની નમ્ર વિનંતી કે અ, તલાટીશ્રીનું કંઈક થતું હોય એ કરે.